રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ઘણા વર્ષથી કાર્યરત એપલ ગ્રીન પાર્ટી પ્લોટ ગ્રુપ અનેક સેવાકીય કાર્ય કરી રહ્યા છે વિવિધ સામાજિક કાર્યક્રમ હોય સેવાકીય કાર્યક્રમ હોય કે ગાયોના લાભાર્થે કાર્યક્રમ હોય દરેક આગળ હોય છે દીપાવળી જેવા તહેવારોમાં પણ ગ્રુપ દ્વારા રાહત દરેક ફટાકડા વિતરણ કાર્યક્રમો ઓજતા હોય છે જેમાંથી થતી તમામ આવક એનિમલ હોસ્ટેલમાં લાભાર્થે આપવામાં આવે છે ત્યારે હાલ નવરાત્રિ જેવા મહોત્સવમાં પણ તેઓ ફેમિલી માટે અને ખાસ કરીને સજોડે આવતા ખેલૈયાઓ માટે તેમજ બાળકો માટે ફેમિલી દાડિયા રાસનું ભવ્ય નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે આ સુંદર આયોજનને લઈ નવરાત્રિમાં ગરબે રમવા આવતી મહિલાઓ કપલમાં આવતા પતિ પત્ની નાના ભૂલકાઓ અને બાળાઓ પણ ખૂબ જ આનંદ અનુભવી રહ્યા છે એને આવા સુંદર આયોજનને લઈ બહોળી સંખ્યામાં લોકો રાસ રમવા આવતા હોય છે એપલ ગ્રીન ગ્રુપ આયોજિત ફેમિલી દાંડિયા બે હજાર ચોવીસ આમ તો છેલ્લા દસેક વર્ષથી એપલ ગ્રીન પાર્ટી પ્લોટ ગ્રુપ આયોજિત નવરાત્રી મહોત્સવ થાય છે જે ખાસ ફેમિલી દાંડિયા તરીકે અમે દર વર્ષે આયોજન કરીએ છીએ કે જે સારા ઘરના બહેનો ભાઈઓ સારી રીતે રાસ લઈ શકે એટલા માટે ખાસ અમે ફેમિલી દાંડિયાનું આયોજન કરેલું છે આ સિવાય અલગ અલગ વિભાગના જે ખેલૈયાઓ છે આ બધા ખેલૈયાઓ ખૂબ જ જોમ અને ઉત્સાહથી ઝૂમી ઉઠે છે એપલ ગ્રીન પાર્ટી પ્લોટ ગ્રુપ છે એ છેલ્લા દસ વર્ષથી આ કાર્યક્રમનું આયોજન કરે છે એની સાથે સાથે છેલ્લા બે વર્ષથી એનિમલ હોસ્ટેલના લાભાર્થે રાહત દરે ફટાકડા વિતરણ અને એની જે કઈ આવક થાય એની અંદરથી ગૌ માતાની સેવા એની મન હોસ્ટેલમાં દર વર્ષે કરે છે આમ આ જે સેવાભાવી ગ્રુપ છે એ ગ્રુપની અંદર સંજયભાઈ ઉત્તમ ઠુંબર લકીરાજસિંહ જાડેજા અને જયદીપ ચંદ્રવાડિયા આ ચારે મિત્રોનું એપલ ગ્રીન જે ગ્રુપ છે આ ગ્રુપ દ્વારા આવી અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે ચાલુ વર્ષે પણ આગલા દિવસે નુપુર દાંડિયા ક્લાસિક દ્વારા વેલકમ નવરાત્રીનું આયોજન આ એપલ ગ્રીન પાર્ટી પ્લોટની અંદર જ થયેલું છે આ વર્ષે એપલ ગ્રીન પાર્ટી પ્લોટ ગ્રુપ આયોજિત તારીખ ત્રણ થી તેર દસ સુધી આ નવલા નોરતાની અંદર ફેમિલી દાંડિયાનું ખાસ આયોજન છે જેની અંદર સારા ઘરના બેનો ભાઈઓ એકી સાથે ઘરના પતિ પત્ની ભાઈ બહેન બધા એકી સાથે દાંડિયા રાસ લઈ શકે એટલા માટે દર વર્ષે આ રીતે ફેમિલી દાંડિયાનું આયોજન થાય છે એમ આ વર્ષે પણ એ જ રીતે ફેમિલી દાંડિયાનું આયોજન કરેલું છે બીરો રિપોર્ટ આહીર ઉપલેટા